નમસ્કાર મિત્રો મિત્રો હું છું આપનો મિત્ર Rajesh sodavadiya અને આવો આજે આપણે એક ફરીથી એક નવી કહાની અથવા વિડીયોના માધ્યમથી જાણીએ. મિત્રો, એક નાનકડું એવું શહેર હોય છે અને એ શહેરના એક વિસ્તારની અંદર એક ધનવાન વ્યક્તિ રહેતા હોય છે અને ઊંચા લેવલના સરકારી કર્મચારી હોય છે અને એનું સરસ મજાનું એક બંગલા જેવું મકાન હોય છે અને બરોબર રોડની સામેની બાજુ એક મધ્યમ વર્ગના લોકો રહેતા હોય છે, એવો એક વિસ્તાર હોય છે. જ્યારે આ કર્મચારી છે એ પોતાની સરકારી ઓફિસેથી આવી અને નિત્ય કાર્યક્રમ મુજબ ઘરે આવીને ફ્રેશ થઈ અને શાંતિથી બેસે અને પરિવાર સાથે બધા આનંદ માણતા હોય છે. એક દિવસ ઘટના એવી બની કે જ્યારે સવારના સમયે રજાનો દિવસ હતો એટલે સાહેબ ઓફિસ પર ગયેલા ન હતા અને ઘરે હતા ને જોયું તો એમના ઘરનો ડોરબેલ કોઈ વગાડ્યો, એટલે કે ડોર ઘંટડી વગાડી અને બહાર કોઈ આવ્યું હશે એવું લાગ્યું, એટલે એક સાહેબ પોતે હાજર હતા એટલે એમણે પોતે જઈ બહાર જઈ અને દરવાજો ખોલ્યો. ખોલ્યો એટલે જોયું તો સામેના જે મધ્યમ વર્ગના જે લોકો રહેતા હતા ત્યાં એક નાનું કાચા મકાનમાં એક પરિવાર રહેતું હતું, પતિ પત્ની અને એમના બે બાળકો. એ પરિવારનો એક મોટો દીકરો છે એ અહીંયા આ સાહેબને દરવાજો ખોલ્યો એટલે આવીને એમ કહે છે કે સાહેબ, આપને ત્યાં જે કપડાં તમે ઇસ્ત્રી કરવા આ બહાર આપો છો તો મેં હાલ ઇસ્ત્રી કરવાનું કામ ચાલુ કર્યું છે, કારણ કે મારે મારા પિતાને થોડીક આર્થિક રીતે મદદ કરવી છે, એટલે હવે તમારા જે કપડાં ઇસ્ત્રીના હોય તો હવેથી તમે મને આપજો, જેથી કરી હું તમને ઇસ્ત્રી કરી અને પાછા તમારા ઘરે પહોંચાડી દઈશ અને તમારે પાડોશી છો એટલે તમને જે યોગ્ય લાગે એ મને આપજો, પણ એ બાને મને પણ થોડીક આર્થિક મદદ થાય. એટલે પેલા સાહેબે કીધું કે કેમ, શું તકલીફ પડી, એમને પરિસ્થિતિ વિશે પૂછ્યું. ત્યારે પેલા બાળકે કીધું કે નહીં, મારા પપ્પાને થોડું ઘણું આર્થિક રીતે અત્યારે આવક ઓછી છે એટલે મારે એની મદદ કરવાની વિચાર છે, બીજું મને કોઈ તકલીફ નથી. એટલે પેલા સાહેબે સ્વાભાવિક છે કે પડોશી ધર્મ નિભાવવા માટે એમણે એવું વાત કરી કે જો બેટા, તારી હજી ઉંમર છે એ ભણવાની ઉંમર છે, નાની ઉંમર છે અને તારે કઈ એવી તકલીફ હોય તો તું મને વાત કર, એટલે અમે તને કઈ મદદ કરી શકશું. અમારું એક ટ્રસ્ટ પણ ચાલે છે અને અમારા જે ફ્રેન્ડ સર્કલ કે મિત્રો છે એમાં હું વાત કરીશ તો તને આર્થિક મદદ થઈ જશે, તો તારો ભણવાનો ખર્ચો છે એ નીકળી જશે એમ. તો પેલા બાળકે કીધું કે ના સાહેબ, મારે એવી કોઈ તકલીફ નથી, પણ મારે થોડી મારા પિતાને મદદ કરવી છે, પણ એ પણ મારે મારી મહેનતથી, એટલે કે મારી આર્થિક જે કમાણી છે એ મારે કમાઈ અને મારા પિતાને મદદ કરવી છે. તમે જે કીધું એ બદલ તમારો આભાર, પણ મારે એવી કઈ જરૂરિયાત નથી અને હશે તો હું ચોક્કસથી તમને જાણ કરીશ. એવી બંને વાત કરી અને પછી પેલો બાળકે કીધું કે સાહેબ, આ યાદ રાખજો કે ત્યારે તમારા કપડાને ઇસ્ત્રી કરવા દેવાના હોય તો મને આપજો, હું તમને ઇસ્ત્રી કરી અને પાછા આપી દઈશ.
સાહેબે ઓકે વાતને ફાઇનલ કરી, કશો વાંધો નહીં કે હવેથી તને હું આપીશ એવું કરી અને પેલો બાળક પણ એના ઘરે જતો રહ્યો, સાહેબ પણ એના ઘરે જતા રહ્યા. સાહેબ બીજા દિવસે નોકરીએ જાય છે. નોકરી પર જાય ત્યારે એની ઓફિસમાં વાત કરે છે બધાને કે આજે આવું થયું કે ભાઈ અમારા સામેના પાડોશમાં એક પરિવાર રહે છે અને થોડી ગરીબ ગરીબ પરિસ્થિતિ છે, એટલે બાળક આવી આવી રીતે મારી પાસે ઇસ્ત્રીના કપડાં લેવા માટે આવ્યા હતા. અને અમે એટલે એમના ઓફિસના સ્ટાફે એવું કીધું કે એક કામ કરો ને સાહેબ, આજુબાજુમાં નજીક અમે જે કર્મચારીઓ રહીએ છીએ તો અમે પણ એને આપશું, મદદ કરવી હોય તો. એટલે સાહેબે વાત કરી કે અમે એને આમ પણ મદદ કરવાનું કીધું હતું કે ભાઈ તારે ખાલી મદદ જોતી હોય તો પણ કે અમે તને આપશું, પણ બાળકે કીધું કે નહીં, મારે મહેનત કરી અને મારા મહેનતની મારી કમાણીના પૈસાથી મારે મારા પિતાને મદદ કરવી છે. એટલે બધા ઓફિસમાં પણ બધા ખૂબ ખુશ થયા. ફરી પાછા સાહેબ ઘરે આવે છે. થોડા દિવસની પાછી વાત છે. થોડા દિવસ પછી પાછો એક દિવસ સાહેબ ઘરે હતા અને સવારમાં ડોરબેલ વાગ્યો. એટલે ડોરબેલ વાગ્યો એટલે તે દિવસે તો સાહેબના પત્ની પણ ઘરે હતા. એટલે સાહેબ એમના પત્નીને કીધું કે જો તો કોઈ આવ્યું લાગે છે. એટલે એમણે બેલ ખોલ્યો, ડોર ખોલ્યો તો જે પેલો બાળક આવ્યો હતો ને એમનો નાનો ભાઈ છે એ દરવાજાની સામે ઊભો છે. ઊભો રહે અને એમને સાહેબના પત્નીને વાત કરે છે કે આંટી, હું સામેના મકાનમાં રહું છું અને હમણાં મેં કરિયાણાની દુકાનમાં નોકરી કરવાનું ચાલુ કર્યું છે, તો તમારા ઘરમાં તમારે કંઈ પણ વસ્તુ કરિયાણાની જોતી હોય ને તો તમે મને એક લિસ્ટ અથવા તો યાદી બનાવી અને મને આપજો, જેથી કરી અને હું મારા જે નોકરી કરું છું એ દુકાનેથી લઈ અને તમને અહીંયા ડિલિવરી આપી દઈશ, તમારા ઘર સુધી પહોંચાડી દઈશ, એટલે તમારે કરિયાણું લેવા ત્યાં સુધી જવું નહીં. એટલે એમના મિસિસ છે એમને પૂછ્યું કે બેટા કેમ તારે નોકરી કરવી પડે એમ છે? તો કે મારે મારા પિતાની મદદ કરવી છે અને મારે સ્વનિર્ભર થવું છે અને અત્યારે અમે ભણી રહ્યા છીએ એટલે મારા પિતાની એકની આવક ઉપર આખા ઘરનો ભણતરનો બોજ ઉપડતો નથી. એટલે પેલા સાહેબના પત્ની કે એમના હસબન્ડને વાત કરી કે ભાઈ આવું છે ને આ બાળકને આ રીતે છે તો આપણે કંઈક મદદ કરીએ. એટલે સાહેબે કીધું કે એમના મોટો ભાઈ આવ્યો હતો આના પહેલા ઇસ્ત્રીના કપડાં લેવા માટે, ત્યારે પણ મેં એને વાત કરી હતી કે ભાઈ એને કંઈ મદદ જોતી હોય તો આપણે આપશું. અને આજે તમે કહો છો તો હું મારા ઓફિસના બધાને વાત કરીશ કે ભાઈ એમને કંઈ મદદ જોતી છે તો આપશું. એટલે એમણે ઓફિસમાં બીજા દિવસે ગયા એટલે બધાને વાત કરી તો પેલાની જેમ ફરીવાર એમણે કીધું કે ભાઈ એમને કંઈ મદદની જરૂર હોય એટલે બીજે દિવસે એ છોકરાને બોલાવી અને એમને મેં આંટી મેડમે કીધું કે તમે આ બાળકને બાળકને પૂછ્યું કે ભાઈ તારે કંઈ મદદની જરૂર હોય તો કહેજે અને સાહેબ તને ઓફિસમાંથી સહાય આપશે. ત્યારે બાળકે જવાબ આપ્યો કે ના મેડમ, તમે કીધું એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર, પરંતુ મારે એવી રીતે કોઈ મદદની જરૂર નથી, મારે અમારી રીતે થોડું ઘણું કમાઈને એમાંથી જે કંઈ આવે એ પ્રમાણે અમારા મારા ઘરના અથવા તો મારા ભણતરનો ખર્ચો અને મારા નોટબુક ને ચોપડા ને એવું બધું લઈ અને અમારે ભણવું છે.
એટલે ખૂબ સારી લાગી વાત. એટલે બંને જણાએ રાત્રે બેસીને વિચાર કર્યો કે આ નાનું ઘર છે, આપણે એને આપવા માટે તૈયાર છીએ, પણ જો તો ખરા બાળકોને મહેનત કરવાની કેટલી ધગશ, કેટલી લગન અને કેટલો ઉત્સાહ છે કે એણે એની મહેનત કરી અને એને ભણવું છે. અને બંને બાળકો ખરેખર હતા પણ એવા કે પોતે સ્કૂલે જાય, બપોર પછી આવું નાના મોટું કામ કરે, રાત્રે મોડે સુધી વાંચે અને સુઈ જાય ને પાછા સવારે સ્કૂલે જાય. આવી રીતે ગરીબ ઘર હતું. એમના પિતાને એ લોકો મદદ કરી અને ધીમે ધીમે એના ઘરને આર્થિક રીતે સદ્ધર બનાવવા માટે નાના નાના બાળકો બંને હતા તો પણ એની સૂઝબૂઝથી એમણે આ કામ લીધું. પછી બન્યું એવું કે ઘણા વર્ષ સુધી આ રીતનો નિત્ય કાર્યક્રમ આવેલો. જ્યારે આ બાળકો નાના હતા અને ભણતા હતા, પછી પેલા સાહેબ છે એને અમુક ટાઈમે એની નોકરી રિટાયર્ડ થઈ ગયા, એટલે એ કોઈ બહાર દૂરના શહેરમાં જતા રહ્યા હતા. એટલે એમણે ત્યાં થોડો ટાઈમ રહ્યા, ફરી પાછા એમને ત્યાં ન ફાવ્યું, એટલે એમ થયું કે લેને થોડા વર્ષ પછી પાછું હું જ્યાં નોકરી કરતો હતો ત્યાં જ મારે મારી લાઈફને આમ તો પાછલી જિંદગી છે એ ગુજારવી. અને હકીકતમાં ખાલી એ સાહેબની વાત નથી મિત્રો, આપણે તમે જો સમાજમાં કોઈ પણ વ્યક્તિ હોય, જ્યારે પોતે રિટાયર્ડ થવાનો આરો હોય ને ત્યારે એમને એમનું વતન સો ટકા યાદ આવે છે. આજે ઘણા બધા આપણે જોઈએ છે કે આપણા સૌરાષ્ટ્રવાસીઓ સુરત આવ્યા છે, પણ જ્યારે મોટી ઉંમર થાય ને નિવૃત્ત થાય ને ત્યારે સો ટકા એમ થાય ચાલો હું પાછો વતન જતો રહું, કારણ કે વતનની માટીની જે ને જે ખુશ્બુ છે કે જે આપણી લગાવ છે, પ્રેમ ભાવ છે, એ ક્યારેય મટતો નથી. સોમાં પાંચ માણસો એવા હોય કે એને લગાવ કે પ્રેમ ઓછો હોય, બાકી નવ્વાણું ટકા લોકો હોય ને એને આવી રીતે લગાવ હોય છે. એટલે એ સાહેબે ફરી પાછું એવું નક્કી કર્યું કે આપણે એ શહેરની અંદર આપણે ત્યાં ગામડે રહેવા માટે જતા રહીએ કે જે આપણે વર્ષોથી નોકરી કરી છે, પણ આપણે ત્યાં જે મકાન છે એ તો પહેલા તો વેચી નાખ્યું હતું, તો હવે આપણે ફરી પાછું લેવું પડશે. એટલે આપણે પહેલા શહેરમાં જઈ અને તપાસ કરીએ. તપાસ કરી અને એ લોકો આ મકાન લેવાનું નક્કી કર્યું. નક્કી કરી અને પછી ફરીવાર એ શહેરની અંદર પરત આવે છે. પરત આવે છે ત્યારે બધે તપાસ કરતા કરતા જોવે છે તો એક જગ્યાએ સરસ મજાના આલિશાન ફ્લેટ બનતા હોય અને ફ્લેટની સ્કીમ ચાલુ હોય, ત્યાં હસબન્ડ વાઈફ છે એ પોતાની કાર ઊભી રાખે છે. ઊભી રાખી અને અંદર ઇન્ક્વાયરી માટે જાય છે. એટલે પૂછે છે, એટલે પેલા વોચમેને એવું કીધું કે બે મિનિટ હું સાહેબ જોડે તમારું વાત કરી દઉં અને પછી તમે એને મળવા જઈ શકો છો, અત્યારે કોઈ મિટિંગમાં બેઠા છે. એટલે પેલા એ એમને નામ લખી અને આપ્યું. એટલે એમના જે બહાર બેઠા હતા એ વોચમેન, એમણે અંદર ચિઠ્ઠી આપી. ચિઠ્ઠી આપીને નામ વાંચ્યું એટલે પેલા બાળકને તરત ચમત્કાર થઈ ગયો. એને ખબર પડી ગઈ કે આ એ જ ઓફિસર છે કે જેણે નાનપણની અંદર મને મદદ કરવા માટેનું કીધું હતું. અમારી સામેના બંગલામાં રહેતા હતા, એમના કપડાં પણ ઇસ્ત્રી કરવા અમારે ત્યાં આવતા હતા. નાનો ભાઈ છે એમનું ત્યાં કરિયાણું પણ આપવા જતો હતો અને એના બદલામાં અમને વળતર આપતા હતા. મતલબ એક કરેલો ઉપકાર, ઉપકાર તો ન કહી શકીએ આમ તો, પરંતુ જે મદદની ભાવનાથી કામ કર્યું હતું એ એને યાદ આવી ગયું. એટલે તરત એ ભાઈ ઓફિસમાં સીધો બહાર બહાર આવી અને જોવો તો પેલા સાહેબ સામે ઊભા હોય છે. આ બાળક આવી અને એના પગમાં પડી જાય છે, પરંતુ પેલા જે ઓફિસર છે ને એ બાળકને નથી ઓળખતા, કારણ કે ઘણા વર્ષ પહેલા નાનો હતો ત્યારે જોયા હતા, પણ આજે તો એ એક મોટા બિલ્ડર બની ગયા હોય છે. એટલે સાહેબને વાત કરી કે સાહેબ, તમે મને ઓળખો છો? તો કે ના, ઓળખતો નથી, ઓળખાણ આપો તો થાય. એટલે પછી એમણે યાદ કર્યું કે તમે આજ ઘણા વર્ષ પહેલા જે મને તમારા ઘરેથી હું જે કપડાં ઇસ્ત્રી કરવા લઈ જતો હતો ને એ પોતે હું છું. તો સાહેબને તો ખૂબ ખુશી થઈ ગઈ. એટલે સાહેબે પૂછ્યું કે અહીંયા તું કેમ? તો કે એમણે વાત કરી કે આ મારી મારી પોતાની જ આ સાઇટ છે. પછી તો સાહેબને અંદર લઈ ગયા, બેસાડ્યા અને બધી વાત કરી. પછી સાહેબે પૂછ્યું કે ભાઈ, અમે તો અહીંથી જતા રહ્યા હતા, પણ પછી તમે શું કર્યું? તો કે હું એન્જિનિયરિંગ ભણ્યો અને સિવિલ એન્જિનિયર બન્યો અને આજે આ જે પ્રોજેક્ટ છે, આ સાઇટ છે, એ મારી પોતાની છે સાહેબ, અને તમે આમાં મકાનની ઇન્ક્વાયરી કરવા માટે આવ્યા છો, તમને જો ગમે ને અનુકૂળતા હોય તો અહીંયા તમે મકાનને રાખી લ્યો. પછી સાહેબે પેલા નાના ભાઈના પણ સમાચાર પૂછ્યા. એટલે પેલા એ કીધું કે સાહેબ, એ પણ ખૂબ સારા એવા ડોક્ટર્સ બની ગયો છે અને આ શહેરની અંદર જ પોતાની હોસ્પિટલ ચલાવે છે, તો એને પણ આપણે મળશું. તો આવી રીતે સાંજે એમને ત્યાં પછી રોક્યા છે અને એમના ઘરે લઈ ગયા અને પેલા ભાઈને પણ બોલાવ્યા અને બંને ભાઈઓ મળ્યા, એમના મમ્મી પપ્પા એમને પણ વાત કરી. પરંતુ અહીંયા વાત થોડો વળાંક લે છે આ સ્ટોરી, કે એ જે બંને ભાઈઓ છે એ અલગ અલગ રહેતા હતા, પણ એમના મા બાપ છે તો તો પેલા જે ઝૂંપડું હતું ને એ ઝૂંપડાની અંદર, ઝૂંપડું મતલબ કાચું મકાન હતું, એમાં જ હજુ એ રહેતા હતા. એટલે પેલા સાહેબે પૂછ્યું કે ભાઈ, તમારા મમ્મી પપ્પાને અહીંયા લઈ આવો. તો કે અમે તો વારંવાર અમારા મમ્મી પપ્પાને અહીંયા લાવવા માટે વાત કરી છે, પણ એ આવવા તૈયાર નથી, એ કારણ કે એને ત્યાં વધારે ફાવી ગયું છે, સુટેબલ થઈ ગયું છે. અને બાજુમાં જે અમે કરિયાણાની દુકાનમાં હું નોકરી કરતો હતો એ દુકાન પણ અત્યારે મેં લઈ લીધી, એમણે લઈ લીધી છે અને મમ્મી પપ્પા એ કરિયાણાની દુકાન ચલાવે છે અને બાજુમાં જ રહે છે. ત્યારે પેલા સાહેબને ખૂબ નવાઈ લાગી કે આ પરિવાર ખૂબ વ્યવસ્થિત રીતે સેટ થઈ ગયો છે. પછી એમણે વાત કરી, તેમણે એમના પિતા જોડે વાત કરી તો કીધું કે ભાઈ, તમે અહીંયા કેમ નથી આવતા, તમારા બાળકો તમને નથી રાખતા? તો કે ના, એવું નથી, આ બંને બાળકો મને એમના ભેગા રાખવા માટેની જીદ કરે છે. એટલે કે એમના પિતાને, એના માતા પિતાને એમના ભેગા રાખવા માટેની. સમાજમાં જનરલી કેવું હોય કે માતા પિતાને નહીં રાખવા માટેની ઘણા બધા લોકો પેલું કરતા હોય છે. જ્યારે આ બંને ભાઈઓ છે એમ કહે છે કે નહીં, મમ્મી પપ્પા મારા ભેગા રહેવા જોઈએ, પેલો કહે છે મમ્મી પપ્પા મારા ભેગા રહેવા જોઈએ. આવો બે ભાઈઓ વચ્ચે ઘણીવાર સંવાદ થાય છે. એટલે આ રીતની પરિવારની પરિસ્થિતિ હતી. એટલે પેલા સાહેબે એમ કીધું કે હવે તમારે જે હોય પણ તમે અત્યારે ખૂબ તમારા છોકરાઓ સુખી છે, તો તમે બંને દીકરાઓ અને ભેગા ગમે તે એક ભેગા રહો તો વધારે સારું. ત્યારે એમના મા બાપે જવાબ આપ્યો હતો કે મેં એમને એક શરત કરી કે તમે બંને ભાઈઓ ભેગા થઈ જાઓ તો અમે તમારે ઘરે રહેવા આવીએ. એટલે પછી બંને પેલા ભાઈઓ છે એ તો વ્યવસાયને અર્થે અલગ અલગ હતા. એમ કહેવાનો મતલબ કે આપણે સગવડથી અલગ થવું પડે તો એનો કોઈ વાંધો નથી હોતો, પણ જ્યારે માણસ સમજણથી જો અલગ થાય અથવા તો ડિસ્પ્યુટ થાય, જે અણસમજણથી જે અલગ થાય ને એ ખૂબ દુઃખની વાત હોય છે. તો મિત્રો, ઘણા પરિવારની અંદર એવું હોય છે કે માતા પિતાને રાખવા માટેના ના વારા હોય છે. જ્યારે આ પરિવાર એક એવું હતું કે માતા પિતાને સાથે રાખવા માટે બંને ભાઈઓ આજીજી કરતા હતા અને દલીલ કરા કરતા હતા. તો આ રીતની ઘટના સમાજની અંદર ઘણા બધા હોય કે જે શૂન્યમાંથી સર્જન કરી અને ખૂબ સારું એવું કરતા હોય છે. અને એક નાનકડો એવો ઉપકાર જે માણસે કર્યો હોય ને એ ક્યારેય જિંદગીભર નથી ભૂલતા. આવા ઘણા બધા સમાજની અંદર લોકો હોય છે. તો આ આ વાત ઉપરથી આપણને એટલું જાણવા મળે કે જો આપણે પુરુષાર્થ કરતા રહીએ સાચી નીતિ અને લગનથી, આપણને બધું જ મળે. સમાજ આપણો એવો હોય છે કે આજુબાજુમાં આપણું બધું જ ઊભું કરી દેતો હોય છે, પણ જ્યાં સુધી શક્ય હોય ત્યાં સુધી આપણે આપણા જાતે પગભર ઊભા થવા માટે પ્રયાસ કરી અને કોઈને તકલીફ ન આપીએ. એવું આ બંને બાળકોએ કર્યું તો ખૂબ સરસ વ્યવસ્થિત રીતે વેલ સેટ થયા, એમનું પરિવાર પણ સુખી થયું અને નાનકડો એવો ઉપકાર જે સામેના બંગલામાં જે સાહેબ રહેતા હતા એમની સાથે પણ કાયમનો સંબંધ જળવાઈ રહ્યો. તો મિત્રો, આ જ રીતની હું રોજ સ્ટોરી મૂકું છું. આવી વાર્તાઓને સાંભળવા માટે નિયમિત અમારા સોશિયલ મીડિયાને ફોલો કરતા રહેજો અને આપને આ વાર્તા કેવી લાગી એ પણ અમને કોમેન્ટ બોક્સમાં જણાવશો. Thank you. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.